સનતકુમારો નારદજીના કથા સંભળાવે અને વ્રજમંડલમાંથી જમુનાજીના તટ ઉપર ભક્તિ મહારાણી એમના બે બાળકોને લઈને પધાર્યા છે હરિદ્વારમાં. ભક્તિ સુતૌ તો તરુણો ગૃહીત્વા પ્રેમૈકરૂપા સહસા વિરાસિત શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરાર નાથેતિ નામાનિ મુહુર્વદંતી, નાથેતિ નામાનિ મુહુર્વદંતી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારીનું ગાયન કરતા ભક્તિ મહારાણી કથા ચાલતી હતી ત્યાં આવી અને નિવેદન કરે છે, બાપજી, મેં મેરે દોનો બાલકો કો લેકર પધારી હું, મને બેસવા માટે જગ્યા આપો, હું ક્યાં બેસું? સનત કુમારો કહે, માં, જ્યાં કથા ચાલતી હોય ત્યાં ભક્તોના મનમાં આવીને તમે બિરાજો. મનમાં ભક્તિ મહારાણી જ્ઞાન અને વૈરાગ્યને લઈને પ્રવિષ્ટ થાય, જ્ઞાન મળે, ભક્તિ મળે અને વ્યક્તિનો વૈરાગ્ય પુષ્ટ થાય. આ કથાનો પ્રભાવ. અને નિયમ એવો છે કે જ્યાં ભક્તિ મહારાણી આવે ત્યાં કોઈને કોઈ સ્વરૂપે ભગવાનને આવવું પડે. જ્યાં ભક્તિ છે ત્યાં ભગવાન છે, જ્યાં સત્ય છે ત્યાં નારાયણ છે, જ્યાં નીતિ છે ત્યાં નારાયણ છે, જ્યાં ધર્મ છે ત્યાં નારાયણ છે. પૂર્ણિમાના દિવસે તમારે ને મારે સત્યનારાયણની કથા કરવી હોય તો ગોર બાપાને આપણે એમ નથી કહેતા કે અમારે નારાયણ સત્યની કથા કરવી. હમ ક્યાં કહેતે હૈ? સત્યનારાયણ. સત્ય આગળ અને નારાયણ પાછળ. જ્યાં સત્ય હોય ત્યાં નારાયણને આવવું જ પડે. જ્યાં ભક્તિ હોય ત્યાં ભગવાન હોય. તો ભક્તિ મહારાણી કથામાં આવે, મનમાં બેસે તો ભગવાનને એમ તે હું શું કરવા રહી જાઉં, મુઝે ભી જાના ચાહીએ. ત્યાં તો જગતનો નાથ વૈકુંઠ છોડી ગંગાના કિનારે આનંદ તટ ઉપર પધાર્યા છે. સનતકુમારોને કહે છે, હું ક્યાં બેસું? ભગવાનને બેસવા માટે જગ્યા આપી સનતકુમારે, જાઓ ભક્તોના હૃદયમાં તમે બિરાજો. આપણા હૃદયમાં હરિ બિરાજે. કથા ચાલતી હોય ને, આમ તો એ ચૈતન્ય સ્વરૂપે છે જ, પણ વિશેષ કરીને જ્યારે કથા સાંભળતા હોય કોઈ ભગવદીય જીવ, ત્યારે બેઠા બેઠા અંદર ઠાકોરજી નાચે, નૃત્ય કરે.